કાલે સાંજે એવું હતું કે સાણંદ જવાનું હતું કે આણંદ જવાનું હતું એ કઈ ખબર નહોતી, કેમ કે સમજ્યા ફેર થઈ ગયો હતો, થોડોક થોડોક લોચો થઈ ગયો હતો. હોટલે પેલા પૂછ્યું હતું કાઉન્ટરે કે થાળીના કેટલા રૂપિયા છે, તો હું સમજો 100 રૂપિયા અને એને કીધા હતા ખરેખર 300 રૂપિયા, પણ જે છેલ્લે 100 રૂપિયા કીધા હતા, 100 સમજવામાં ભૂલ થઈ ગઈ હતી, ફેરફાર થઈ ગયો હતો, પણ કઈ વાંધો નહીં.
હેલો મિત્રો, તો ફરી પાછું સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે આપણે જઈએ છીએ આણંદ. કાલની ટ્રીપ હતી સોમનાથની અને આજની ટ્રીપ છે રાઉન્ડ ટ્રીપ. આજે વન ડેની જ છે, કાલે વન ડેની હતી, આજે છે આણંદની. તો રસ્તામાં જે પણ કંઈ સિનેમેટિક શોટ આવશે એ હું તમને બતાવીશ. કાલે થોડોક ઉજાગરો હતો, કાલે વર્દી હતી ગાંધીધામની ને એવી બધી, પણ આપણે લીધી નહોતી, ઉજાગરો હતો એના કારણે. તો મળીએ છીએ આગળ.
તો આપણે ફાઇનલી હોલ્ટ લઈ લીધો છે અને રાખી દીધી છે ઊભી. અને પેલા કાલે સાંજે એવું હતું કે સાણંદ જવાનું હતું કે આણંદ જવાનું હતું એ કઈ ખબર નહોતી, કેમ કે સમજ્યા ફેર થઈ ગયો હતો થોડોક. સાણંદ આવે અમદાવાદ બાજુ અને આણંદ આવે વડોદરા બાજુ. તો સવારે ખબર પડી કે આણંદ જવાનું છે, તો આણંદ માટે નીકળી ગયા. એ ચોટીલા હોલ્ટ કરી લીધો, ચા પાણી નાસ્તો કરી અને હળવે હળવે નીકળીએ. પછી મળીએ છીએ, હવે જોઈએ છીએ પાછા આગળ. કસ્ટમરમાં તો બે લેડીઝ છે, એક સિનિયર સિટીઝન છે. અને ચા પાણી પીવા આપણે હોલ્ટ લઈ લીધો. હવે ડાયરેક્ટ ગેસ ભરાવા ઊભી રાખીએ આપણે બગોદરા. મહાકાલીમાં આપણે જ્યારે પણ ચા પીવા આવી ત્યારે અહીંયા જ હોલ્ટ કરી દર વખતે. તો ચા પાણી પી લઈએ અને પાછા મળીએ છીએ આગળ.
હાલો મિત્રો, તો આપણે પાછી રાખી દીધી છે ભાઈ ઊભી, અને આજ વખતે રાખી છે લીમડી ઊભી. લીમડી ગેલોપ્સમાં જો કોઈને સારું જમવું હોય ને સારો હોટલ લેવો હોય, બહુ હાઈ ક્વોલિટીનો નાસ્તો કરવો હોય કે એવું હોય તો ગેલોપ્સમાં તમને મળી રહે. આ હે ગેલોપ, આટલો વિશાળ એરિયો છે. ઘોડાનું મસ્ત મજાનું અહીંયા સ્ટેચ્યુ છે. આવી રીતે કઈ છે. આ છે બધું એનું પાર્કિંગ. આપણી ગાડી અહીંયા પાર્કિંગમાં પડી છે ને આપણા કસ્ટમર હવે નાસ્તો પાણી કરવા ગયા છે. આ હે આખું ગેલોપ્સ. જ્યાં હોનેસ્ટ પણ છે, એ પણ આગળ છે. આપણે તો હોનેસ્ટમાં જ રાખીએ છીએ, ગેલોપ્સમાં તો આ તો ક્યારેક કસ્ટમર ગયો તો.
હાલો મિત્રો, તો આપણે આણંદમાં પહોંચી ગયા છીએ. વાગ્યા છે અત્યારે બપોરના 11:51, 12 વાગી ગયા છે અને આપણે આણંદની માલિકા પહોંચી ગયા છીએ.
अच्छा, हमको सिखा रिया है।
તો હવે કસ્ટમરે મેડિકલે ઊભી રખાવી, મેડિકલે ગયા છે. અહીંયા છે મેડિકલ, અને આપણે હવે એને ઉતારીને કઈ રીતનું છે એ પ્રમાણે જમશું, જમી કરીને બાકી બન્યા રહેજો તમે વિડીયોમાં. મળીએ છીએ પાછા આગળ.
તો આપણે સાણંદ આવી ગયા હતા, થોડાક ગરમીમાં થઈ ગયા હતા હેરાન, અને મેડમ ને બેંકનું કામ બધું પતી ગયું હતું. અંદાજિત અંદાજિત 1થી 1.5 કલાકની વાર લાગી હતી, બધું કામ પતી ગયું અને હવે આવી ગયા જમવા. જમવાનું હતું ખરેખર હાઈવે ઉપર, અને હવે એ લોકોને અહીંયા જમવું હતું તો ભેગા ભેગી આપણે જમી લઈ, ટાઈમ બધું થાય ને એટલે હવે આપણે જમી લઈ. જમી કરી અને પછી નીકળીએ છીએ Rajkot માં. અત્યારે આવી ગયા આપણે કોઈ રોડ છે ત્યાં જમવા આવી ગયા છે હોટલમાં. જમી કરીને પછી પાછા આગળ મૂકે. એટલે આ છે કંઈક હોટલનો વ્યૂ. જે મેન રોડ ઉપર એક છે હોટલ, અહીંયા મેનુ ને એવું બધું લખેલું છે, તમને કદાચ દેખાઈ રહ્યું હોય તો. આવી રીતે છે કંઈક હોટલનો વ્યૂ અને આવું છે કંઈક જમવાનું. તો જમી કરી અને મળીએ છીએ પાછા. આપણે ભાઈ ફાઇનલી જમી લીધું છે અને થોડુંક કહું કે થોડોક લોચો થઈ ગયો હતો. હોટલે પેલા પૂછ્યું હતું કાઉન્ટરે કે થાળીના કેટલા રૂપિયા છે, તો હું સમજો 100 રૂપિયા અને એને કીધા હતા ખરેખર 300 રૂપિયા, પણ જે છેલ્લે 100 રૂપિયા કીધા હતા, 100 સમજવામાં ભૂલ થઈ ગઈ હતી, ફેરફાર થઈ ગયો હતો.
પણ કઈ વાંધો નહીં, દેવા પડ્યા 300. એ તો જમવા બેસી ગયો પછી ખબર પડી, અને અમને તો ખબર જ હોય કઈ નહીં, સમજી ગયો તો કે થાળી ખરેખર મોંઘી છે. પણ કઈ વાંધો નહીં, આપણે આવી ગયા એ જમીને બારે ને આપણે ગાડી પાર્ક કરી દીધી છે અહીંયા આવી રીતે. ને કોઈ મેન રોડ છે, જેમ કે આપણે કાલાવડ રોડ જેવો ને એ રીતનો કંઈક અહીંયા રોડ છે. અને આ છે ડિવાઇન ડાઇનિંગ હોલ ગુજરાતી થાળી. આ હોટલમાં આપણે જમ્યા હતા, એવી રીતનું હતું. તો હવે જોઈએ છીએ કેવી રીતનું છે. હવે તો ચા પાણી પીવાનો જ હોલ્ટ થાય, તો આગળ આપણે હોલ્ડ કરી, તો મળીએ છીએ આગળ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો ભાઈ, આપણે રાખી દીધી છે ઊભી ગેસ ભરાવા બગોદરા પહેલા. બગોદરા પહેલા આ હે પેટ્રોલ પંપ, શ્રીનિવાસ પેટ્રોલિયમ કરીને આપણે રાખી દીધી છે ગેસ ભરાવી. અને એક ભાઈબંધ વાટ જોવે બગોદરા પાસે, તો મળીએ પાછા ત્યાં.
મિત્રો, તો રાખી દીધી આપણે પાછી ઊભી ચા પાણી પીવા માટે. મેં તમને જે વાત કરી હતી, ભાઈબંધ આવવાના છે, એટલે સોમનાથ ભેગા થયા હતા, એ ભાઈબંધ આવી ગયા અને ચા પાણી પીએ. ચા પાણી પીને એ જશે અમદાવાદ, એની પાર્ટીને ડ્રોપિંગ કરવાના. એનું ભાડું હતું, કેટલા દિનનું હતું ભાઈ તમે? એનું હતું 6 દિવસનું અને મારે તો વન ડે નું છે. હવે સૌરાષ્ટ્ર રાઉન્ડ આગળ આગળ આવતા જાય અને આ ભાઈ આપણને હવેથી સૌરાષ્ટ્ર રાઉન્ડ આપવાના છે. તો ચા પાણી પીવા ઊભી રહી હતી અત્યારે બગોદરા પાસે, જ્યાં આપણે તુલસી હોટલ છે. આ વિસ્તાર આમે આપણે દર વખતે ઉભા રહી છીએ અંબરમાં. અને આ ભાઈ આપણા મિત્ર કે ભાઈ, તમારે કેટલા દિનનો રાઉન્ડ હતો?
6 દિવસ.
6 દિનનો રાઉન્ડ હતો. તમારું નામ કહી દો.
સુનિલ ગોસાઈ.
સુનિલ ગોસાઈ નામ છે. અમારા ભાઈ જ છે એ, બાબાજી છે અને બ્રાહ્મણ, એટલે ભાઈ ભાઈ જ કહેવાય. તો સુનિલભાઈ ને જમવાનું બાકી છે, તો એ ખાઈ છે ગાંઠિયા અને આપણે તો જમીને આવ્યા છીએ, એટલે આપણે ખાલી ચા પાણી પી અને આપણે જવું આમ અને એ જાય ઓલી બાજુ. તમારે ખાલી ડ્રોપિંગ કરીને પાછું પિકઅપ લઈને જવાનું Rajkot.
Rajkot.
તો એ પિકઅપ લઈને ડાયરેક્ટ નીકળી જાય પાછા Rajkot.
સૌરાષ્ટ્ર જવું.
પરમદી પાછો સૌરાષ્ટ્ર રાઉન્ડ. જો એને જવાનું હોય બહાર તો કે છે કે જો હું ફ્રી નહીં હોય તો તને આપી દઈશ સૌરાષ્ટ્ર રાઉન્ડ. પણ હવે જોઈએ, હવે સવારે જવાનું છે ઓફિસે, થોડુંક કામ છે, તો બાકી હવે પરમદી જોઈએ સૌરાષ્ટ્ર રાઉન્ડ ની આ ભાઈની ટ્રીપ લેવી કે બીજી ટ્રીપ લેવી, તો હવે આગળ જોવાનું છે. પણ તમે આગળના વિડીયો જોવાનું ચાલુ રાખજો. બાકી મળીએ છીએ આગળ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અને તમને લાગતું હોય છે કે આ બાબુડીઓ કેમ થઈ ગઈ લાગુ ને બાબુ, એમ કઈ હોય આપણામાં કઈ ઘટે જ નહીં.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
પણ બાબુડીઓ થવાનું કારણ એ છે કે ગાડીવાળા ભાઈ છે એ પોતે વાણંદ હતા, એની વાણંદની દુકાન. મેં કીધું ભાઈ ભેગા ભેગ કરીને ફુલારી દે દુકાન. તો રસ્તામાં કાંઈ શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો એટલો, વાળ કપાવવાના ગયા એટલે મગજમાંથી નીકળી ગયું, પણ કાંઈ વાંધો નહીં, હવે ઘરે આવીને એન્ડિંગ આપી દઉં છું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આવા નવા વિડીયો જોવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. મળીએ છીએ બીજા વિડીયોમાં નવી ગાડી સાથે, નવા કસ્ટમર સાથે. ત્યાં સુધી બાય બાય.